MS યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના લેટર હેડનો દુરુપયોગ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ટીખળખોરોએ ડીનની સહી સાથેનું એક ટાઈમ ટેબલ બનાવ્યું અને એફવાયની ઇન્ટરનલ પરીક્ષાનું બોગસ આ ટાઈમ ટેબલ જો કે વાયરલ પણ થયું છે. રજિસ્ટ્રારની મંજૂરી હશે તો સાયબર ક્રાઇમમાં અંગે ફરિયાદ કરવામાં આવશે તેવી વાત ડીન તરફથી કરવામાં આવી રહી છે. જો કે ટીખળખોરોએ ડીનની સહી સાથેનું આ ટાઈમ ટેબલ બનાવ્યું અને તે હાલ વાયરલ પણ થયું છે.
એટલે આ એક મિસચીફ જ થઈ રહી છે. અને બીજું કે જે ડેટ છે તે ધાર્મિક તહેવારોના દિવસે કે રવિવારના દિવસે અમે કોઈ એક્ઝામ રાખતા નથી. જ્યારે 11 તારીખે ઈદનો તહેવાર છે અને અમારી પોલિસી છે કે એક્ઝામના દિવસોમાં અને જાહેર રજાઓના દિવસોમાં ન થાય. મારી વિદ્યાર્થી મિત્રોને અપીલ છે કે આવા કોઈ પણ વાયરલ થયા ફેક લેટરને ધ્યાનમાં ન લે અને એપ્રોપ્રિએટ ઓથોરિટીનો કોન્ટેક્ટ કરે. અમે તરત જ ગઈકાલે એને ડિક્લેર કર્યું કે આ એક ફેક લેટર છે. માનનીય રજિસ્ટ્રાર શ્રી MS યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ અમે આની હવે સાયબર સેલ અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની તૈયારી કરી રહ્યા છીએ.